બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ માતા તારો કાનો આવે છે છાનો માનો, ગોરસ મારા લૂંટી ભાગે છે છાનો માનો, જાય છે છાનો માનો. એ વનરાવનની કુંજ ગલી મારા રમાડી જાય, એ વનરાવનની કુંજ ગલી મારા રમાડી જાય. એ મીઠી મીઠી બંસરી મારા ચિતડા ચોરી જાય, એ મીઠી મીઠી બંસરી મારા ચિતડા ચોરી જાય. આવે છે છાનો માનો, રોકે છે માર્ગ મારો. એ માતા તારો કાનો આવે છે છાનો માનો, ગોરસ મારા લૂંટી ભાગે છે છાનો માનો. એ યમુનાજીના તીરે પાણી ભરવા, એ યમુના તીરે પાણી ભરવા જાવ સયરની સાથ, યમુના તીરે પાણી ભરવા જાવ સયરની સાથ. એ હળવે રહીને કાકરી મારી ઝાલે મારો હાથ, એ હળવે રહીને કાકરી મારી ઝાલે મારો હાથ. ફોડાવે છે મટકી મારી, ભીંજાવે છે ચૂંદડી મારી. માતા તારો કાનો આવે છે છાનો માનો, ગોરસ મારા લૂંટી ભાગે છે સાનો માનો. એ ગોવાળોની સાથે આવી મૈડા લૂંટી જાય, એ ગોવાળોની સાથે આવી મૈડા લૂંટી જાય. એ ખાય થોડું પણ ઢોરે જાજુ હેરાન કરતો જાય, એ ખાય થોડું પણ ઢોરે જાજુ હેરાન કરતો જાય. માતાજી કાનો તારો રોજ રોજ કરતો ચાળો, માતાજી કાનો તારો રોજ રોજ કરતો ચાળો. એ માતા તારો કાનો આવે છે છાનો માનો, ગોરસ મારા લૂંટી ભાગે છે છાનો માનો. એકતા મંડળની અરજી સુણી સુણો ઓ જશોદા માડી, એકતા મંડળની અરજી સુણો ઓ જશોદા માડી. એ સમજે તો શિખામણ દેજો મારશો ના હો માડી, સમજે તો શિખામણ દેજો મારશો ના હો માડી. એ કાળો તોય કામણ ગારો, ગોપીઓને પ્રાણથી પ્યારો, કાળો તોય કામણ ગારો, ગોપીઓને પ્રાણથી પ્યારો. એ માતા તારો કાનો આવે છે છાનો માનો, ગોરસ મારા લૂંટી ભાગે છે સાનો માનો, ભાગે છે છાનો માનો, ભાગે છે છાનો માનો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.